પીએમ મોદીના માતા વિશે RJDએ કરેલી ટિપ્પણી મુદ્દે સાંસદ પૂનમબેન માડમનું નિવેદન. પીએમ મોદીની માતા વિશે જે શબ્દો બોલ્યા તે અપમાનજનક છે. આવી અભદ્ર ભાષાનો ઉપયોગ કરવો વ્યાજબી ન કહેવાય. આવા શબ્દો પ્રયોગ કરીને બહેનો, માતા અને મહિલાનું અપમાન કર્યું કહેવાય.
દિવંગત માતૃશ્રી માટે ગાળોનો ઉપયોગ કરવામાં આવ્યો, જે ખૂબ જ દુઃખદ છે, ખૂબ જ શરમજનક છે, ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે. ની ઘોર નિંદા કરું છું. આ ખૂબ જ શરમજનક છે ને અપમાન માત્ર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માતૃશ્રીનું નથી, પણ દેશની તમામ માતાઓ બહેનોનું છે.
સુરેન્દ્રનગર શહેરમાંથી પસાર થતા સ્ટેટ હાઈવે તેમજ નર્મદા કેનાલના બ્રિજના ડાયવર્ઝન સહિતના બિસ્માર રસ્તાઓ મામલે વઢવાણ પ્રાંત અધિકારીએ સુરેન્દ્રનગર માર્ગ મકાન વિભાગ તેમજ નર્મદા વિભાગને નોટિસ ફટકારી છે. 10 દિવસમાં તમામ બિસ્માર રસ્તાઓનું સમારકામ કરવા આદેશ કરવામાં આવ્યો છે અને જો રસ્તાઓનું સમારકામ નિયત મર્યાદામાં પૂરું કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ફોજદારી કાર્યવાહી કરવાની ચીમકી આપવામાં આવી છે. જિલ્લા કલેક્ટર એક્શન મોડમાં આવ્યા છે અને જિલ્લા કલેક્ટરના આદેશથી વઢવાણ પ્રાંત અધિકારીએ કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલા માર્ગ મકાન વિભાગ તેમજ નર્મદા વિભાગને નોટિસ ફટકારી 10 દિવસમાં આ બિસ્માર રસ્તાનું સમારકામ શરૂ કરવા આદેશ કર્યો છે.
તો આજે 5 દિવસ થઈ ગયા, એક પણ રોડ ને રિપેરિંગ કરવામાં આવ્યો નથી અને તંત્રએ જે ખરેખર આમને નોટિસ આપી અને ફોજદારી કેસ કરે કાર્યવાહી કરવાનો જે જવાબ તંત્રએ કર્યો છે, છતાં તંત્ર કુંભકર્ણમાં હતું, કોન્ટ્રાક્ટરો કુંભકર્ણમાં હતા, કોઈ રોડ રસ્તા રિપેર થતા નથી.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારમાંથી રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર અને નગર નિગમના, નર્મદા નિગમના રસ્તાઓ પસાર થાય છે, જે રસ્તાઓ બિસ્માર હાલતમાં છે, જેના કારણે તંત્ર દ્વારા કલેક્ટરની સૂચનાથી આ ત્રણે ત્રણને નોટિસ આપવામાં આવી કે આ રસ્તા 10 દિવસની અંદર સમા કરવામાં આવે અને કોઈ પણ જાતની કામગીરી કરવામાં આવી નથી. એટલે કે લગભગ એવું ગણી શકાય કે કલેક્ટરની સૂચનાથી અપાયેલી નોટિસ ઘોડીને પી ગયા છે.
માનનીય કલેક્ટર સાહેબ દ્વારા જે તે વિભાગને આ બાબતે સૂચના આપવામાં આવેલી હતી અને રોડનું સમારકામ સમયસર થઈ જાય તે માટે જાણ કરવામાં આવેલી હતી. છતાં પણ કન્સર્ન વિભાગ દ્વારા કોઈ પણ પ્રકારની દરકાર રાખવામાં આવી નથી. આ બાબતની ગંભીરતા ધ્યાને લઈ માનનીય કલેક્ટર સાહેબની સૂચના દ્વારા અમો પ્રાંત અધિકારી વઢવાણ દ્વારા બીએનએસએસની કલમ 152 મુજબ શરતી હુકમ કરવામાં આવેલ છે.
અન્ય સમાચાર સુરતથી. નકલી વિઝા કૌભાંડનો મામલો, આરોપી પ્રતિક શાહ 4 દિવસના રિમાન્ડ પર. જપ્ત કરાયેલા વિઝાને લઈને કરાશે પૂછપરછ. સીડીઆર બેંક ખાતાની પણ પોલીસ તપાસ કરશે, તો પાસપોર્ટના સરકારી અધિકારીની પણ તપાસ થશે. આરોપીની પૂછપરછમાં અનેક ખુલાસા થઈ શકે.
જે આરોપી છે પ્રતિક શાહ, એના 4 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. આ 4 દિવસ દરમિયાનમાં વ્યક્તિએ જેટલા પણ પાસપોર્ટ બનાવે છે અગાઉ, એની પણ જે પાસપોર્ટ ઓફિસ છે એની પાસેથી કરાઈ કરવામાં આવશે. તે ઉપરાંત જે અત્યારે બોગસ પાસપોર્ટ મળ્યા છે એની કરાઈ કરવામાં આવશે.